તુવેરની દાળ લગભગ દરેક ઘરના રસોડામાં બનેલી તૈયારી લોક દાળ છે કે સ્વાસ્થ્ય માટે અને પ્રોટીનમાં જે દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ તમે જાણો છો કે દાળ ક્યારે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. તાજેતરમાં એક ચોવીસ વર્ષના યુવકને લકવો થયો અને તપાસ જાણવા મળ્યું કે મુખ્ય કારણ અરહરની દાળ હતી કે મળતી માહિતી મુજબ આ યુવકને બોડીને બિલ્ડિંગ કરતો હતો અને આ પ્રોટીનમાં ઉણપ પૂરી કરતા વખતે દિવસમાં દરમિયાન વધુ માત્રામાં દાળ ખાતો હતો અને અચાનક તેની નબળાઈ, ચાલવામાં મુશ્કેલી અને પેશાબમાં સંબંધિત સમસ્યા થવા લાગી. હોસ્પિટલમાં તપાસ કર્યા બાદ જાણવા મળ્યું કે શરીરમાં ઝેર ફેલાયું છે. ડોક્ટરે કહ્યું કે ઝેર તુવેર દાળમાં ભેળસેળને કારણે ફેલાયું હતું. કે ડોક્ટરે જણાવ્યું, બજારમાં મળતી તુવેર દાળમાં ઘણીવાર ખેસાઈ દાળ અને ભેળસેળમાં જે આવેલી ખેસાઈ દાળ બિલકુલ તુવેર દાળ જેવી લાગે છે, પરંતુ તેમાં ઝેરી તત્વોનો નર્વસ સિસ્ટમ જે જેનાથી લકવો પણ થઈ શકે છે, નુકસાન પહોંચાડે છે. તેથી હંમેશા વિશ્વસનીય વેપારી અથવા બ્રાન્ડેડ પેકેટમાંથી જ દાળ ખરીદો. છૂટક દાળ ખરીદવાનું ટાળો. જો સ્વાદમાં અથવા દાળનો આકાર અલગ લાગે તો સાવચેત રહેવું. Subscribe my channel, like, share. આવો જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં.